નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણી સહિયારી ચેનલ જ્ઞાનયજ્ઞ ગુજરાત એટલે કે GYG એજ્યુકેશનમાં. મિત્રો, આપને મળશે ધોરણ 3થી 8ના એકમોના વિડીયો. તો આવો મિત્રો, ઝડપથી શરૂઆત કરીએ આજના વિષય તરફ, આજના વિડીયો તરફ. વિષય ગુજરાતી, ધોરણ 7, એકમ પાઠ 20, પાંચ દાણા, જેના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આ વિડીયોમાં કરીશું. તો આવો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ વિષય પ્રવેશ. આ બોધકથા ભાષા શિક્ષણ અને વ્યવહાર બોધનો ઉત્તમ નમૂનો છે. એક શેઠ પોતાના ચાર દીકરાઓની વહુઓની આવડત અને વ્યવહાર કુશળતા જાણવાની ઈચ્છા રાખે છે. આ માટે શેઠ દીકરાઓની વહુઓને અનાજના પાંચ પાંચ દાણા આપી દાણાને સાચવી રાખવાનું જણાવે છે. થોડા સમય પછી જ્યારે તેઓ પોતાના દીકરાઓની વહુઓ પાસે પેલા પાંચ દાણા માગે છે, ત્યારે શેઠને તે વહુઓની સૂઝ, સમજ, આવડત, હોશિયારી અને વ્યવહાર કુશળતાનો ખ્યાલ આવે છે. મિત્રો, ખૂબ જ મજાનો પાઠ છે. આપણે એક વખત તો વાંચન કરવો રહ્યો. અને મિત્રો, આ પાઠમાંથી આપણને ઘણું બધું શીખવા મળશે. મિત્રો, તમારે પણ તમારા જીવનમાં જો તમારા સપનાઓ, તમારી વિશને સાકાર કરવી હશે તો નાનપણથી જ મહેનત કરવી પડશે, પરિશ્રમ કરવો પડશે, તો જ સફળતા જરૂરથી મળશે. તો મિત્રો, કોમેન્ટમાં જરૂરથી લખજો કે તમે મોટા થઈને શું બનવા માંગો છો. જોઈએ મિત્રો, સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નો, ત્યારબાદ સ્વાધ્યાય. જોઈએ અભ્યાસમાં પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના બોક્સમાં લખો. જોઈએ મિત્રો, 1 નંબર, ધનપાલ શેઠ ગણતરીવાળા હતા એટલે શું? તો મિત્રો, ચાર ઓપ્શન આપેલા છે, એના ઉપરથી આપણે સીધા જ જવાબ તરફ જઈએ તો આપણો જવાબ થશે ધનની બાબતમાં કુનેહવાળા હતા. એટલે કે ધનપાલ શેઠ ગણતરીવાળા હતા એટલે ધનની બાબતમાં કુનેહવાળા હતા. આગળ વધીશું, પ્રશ્ન 2. ધનપાલ શેઠે ચાર વહુઓને દાણા આપ્યા હતા કારણ કે શું કારણ હતું? તો જોઈએ મિત્રો જવાબ. ચાર ઓપ્શન ઉપરથી આપણો જવાબ થશે તે વહુઓની પરીક્ષા લેવા માંગતા હતા. આગળ વધીશું, પ્રશ્ન 3. નાની વહુની દાણા વાવવાની વાત સાંભળીને ધનપાલ શેઠને શું થયું મિત્રો, શું લાગ્યું? તો જોઈએ મિત્રો જવાબ. ચાર ઓપ્શન ઉપરથી આપણો જવાબ થશે નાની વહુની રાહબરી હેઠળ કામ કરવા કહ્યું. એટલે કે બીજી ત્રણ વહુ હતી, એમને કહ્યું કે આ વહુના નીચે તમારે કામ કરવાનું રહેશે, એટલે કે આમની સલાહ નીચે તમારે કામ કરવાનું રહેશે. આગળ વધીશું, પ્રશ્ન 2.
નીચેના દરેક પ્રશ્નનો એક એક વાક્યમાં ઉત્તર આપો. 1 નંબર, ધનપાલ શેઠની પરિસ્થિતિ કેવી હતી? તો જોઈએ મિત્રો જવાબ. ધનપાલ શેઠ પ્રતિષ્ઠિત વેપારી હતા. એમને ત્યાં લક્ષ્મીની સોડો ઉછળતી હતી. તેમની પાસે ઘરમાં ખર્ચતા ખૂટે નહીં એટલું ધન હતું. હવે જોઈશું પ્રશ્ન 2, શેઠ ઘરની રાણી વિશે શું માનતા હતા? તો મિત્રો, જે ધનપાલ શેઠ હતા એ ઘરની રાણી એટલે કે સ્ત્રી વિશે શું માનતા હતા? તો જોઈએ મિત્રો જવાબ. જો ઘરની રાણી આવડતવાળી ન હોય તો અઢળક ધન પણ ખૂટી જાય એમ શેઠ માનતા હતા. એટલે કે ઘરની રાણી સ્ત્રી આવડતવાળી હોવી જોઈએ. આગળ વધીશું પ્રશ્ન 3, દીકરાઓની કઈ બાબતથી શેઠને સંતોષ હતો? તો જોઈએ મિત્રો જવાબ. શેઠના ચારે દીકરાઓનું મન વેપાર ધંધામાં લાગેલું હતું. એમની હોશિયારી અને સમજદારીથી શેઠને સંતોષ હતો. મિત્રો, શેઠના જે ચારે દીકરાઓ હતા ખૂબ જ હોશિયાર હતા અને પોતાના વેપાર ધંધામાં એટલા મશગુલ હતા કે એમને બીજો સમય મળતો ન હતો. જોઈએ 4 નંબર, વહુઓનું પારખું કરવા શેઠે કઈ યુક્તિ વિચારી? જે ચાર વહુ હતી એમનું પારખું માટે શેઠે શું વિચાર્યું? તો જોઈએ જવાબ. વહુઓનું પારખું કરવા શેઠે એક યુક્તિ વિચારી. તેમણે ચારે વહુઓને બોલાવી દરેકને ડાંગરના 5-5 દાણા આપ્યા. એ દાણા કાળજીપૂર્વક સાચવી રાખવા અને માગું ત્યારે પાછા આપવા કહ્યું. ધનપાલ શેઠે ચાર વહુને ડાંગરના 5-5 દાણા આપ્યા અને જ્યારે માગે ત્યારે આપવા કહ્યું હતું. આગળ વધીશું પ્રશ્ન 5, સૌથી નાના દીકરાની વહુએ શેઠે આપેલા 5 દાણાનું શું કર્યું? તો જોઈએ મિત્રો, દાણાનું શું કર્યું? જવાબ, સૌથી નાના દીકરાની વહુએ શેઠે આપેલા 5 ડાંગરના દાણા પોતાના પિયરમાં મોકલાવીને ત્યાં ખેતરમાં વવરાવ્યા. પાક પાકતો ગયો અને વહુ એને ફરી ફરીને વવરાવતી ગઈ. આમ શેઠે આપેલા ડાંગરના 5 દાણા વધતા જ ગયા. મિત્રો, પાક દાણા આપણે ખેતરમાં વાવીએ તો થોડા વાવીએ પણ એ દાણામાંથી જ્યારે ઉત્પાદન થાય તો ખૂબ જ પુષ્કળ હોય. તો એવી રીતે નાની વહુએ પણ આવું કર્યું. આગળ વધીશું સ્વાધ્યાયના પ્રશ્નો, જેમાં પ્રશ્ન 1, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. 1 નંબર, શેઠે ઘરના કોઠારનો કારભાર કોને સોંપ્યો, શા માટે? તો જોઈએ મિત્રો જવાબ. શેઠે ઘરના કોઠારનો કારભાર નાની વહુને સોંપ્યો કારણ કે શેઠની પરીક્ષામાં એ સફળ થઈ હતી. તે ઠરેલ અને ચતુર હતી. તે ઘરની લક્ષ્મી હતી. એના હાથમાં આવેલી સંપત્તિ વધતી જ જશે અને તે ઘર સારી રીતે સાચવી શકશે એમ ધનપાલ શેઠને લાગ્યું હતું. આગળ જોઈશું મિત્રો પ્રશ્ન 2, શેઠ ધનવાન હતા છતાં તે ગણતરીવાળા હતા એવું શા માટે કહી શકાય? તો જોઈએ મિત્રો જવાબ.
શેઠ ધનવાન હતા છતાં ગણતરીવાળા હતા, કારણ કે તે સમજતા હતા કે ઘરની રાણી આવડતવાળી ન હોય તો અઢળક ધન પણ ખૂટી જાય. બાબતને ધ્યાનમાં લઈને જ તેમણે ચારેય વહુઓનું પારખું લીધું હતું. મિત્રો, આ સાચી બાબત છે કે ઘરની રાણી એટલે કે સ્ત્રી જે ઘરમાં હોશિયાર હોય એ ઘર હંમેશા સુખી જ હોય. તમારું શું માનવું છે એ કોમેન્ટમાં જરૂરથી લખજો. પ્રશ્ન 3, શેઠને વહુનું જ પારખું કરવાની ઈચ્છા કેમ થઈ? તો જોઈએ મિત્રો જવાબ. શેઠને ખ્યાલ હતો કે ઘરની રાણી આવડતવાળી ન હોય તો અઢળક ધન પણ ખૂટી જાય. દીકરાની વહુઓ ચાલાક અને ઘર રખું છે કે નહીં તે જાણવા માટે શેઠને વહુનું જ પારખું કરવાની ઈચ્છા થઈ, કારણ કે દીકરાઓ તો ખૂબ હોશિયાર હતા અને વહુઓ થોડીક કંકાસવાળી કજિયાવાળી હશે, એટલે શેઠને ઈચ્છા થઈ કે વહુનું પારખું કરીએ. આગળ જોઈશું પ્રશ્ન 4, ધનપાલ શેઠે સૌથી નાની વહુને ઠરેલ અને ચતુર કેમ ગણી? તો જોઈએ મિત્રો જવાબ. ધનપાલ શેઠે દરેક વહુને ડાંગરના 5-5 દાણા આપ્યા હતા. સૌથી નાની વહુએ એ 5 દાણામાંથી ગાડા ભરાય એટલા દાણા ઉત્પન્ન કર્યા હતા. નાની વહુ ઉંમરમાં બધી વહુઓથી કદાચ નાની હશે, પણ સ્વભાવે ઠરેલ હતી અને એનામાં સમયને પારખવાની ચતુરાઈ હતી. જોઈએ પ્રશ્ન 5, ધનપાલ શેઠે નાની વહુમાં કયા પ્રકારનું શાણપણ જોયું? તો જોઈએ મિત્રો જવાબ. ધનપાલ શેઠે નાની વહુમાં ઠરેલપણું, ચતુરાઈ તેમજ ઘરનો કારભાર ચલાવી શકે એવું શાણપણ જોયું. મિત્રો, જે નાની વહુ હતી એ ખૂબ જ ચતુર હોશિયાર હતી અને શેઠને એવું લાગ્યું કે આ વહુ ઘરનો કારભાર ચલાવી શકે, એટલે એમાં શાણપણ જોયું. આગળ વધીશું. પ્રશ્ન 2, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. તો જોઈએ મિત્રો 1 નંબર, એ દાણા જતન કરીને સાચવી રાખજો. તો આ વાક્ય કોણ બોલે છે? તો જોઈએ જવાબ. આ વાક્ય ધનપાલ શેઠ બોલે છે અને વહુઓને કહે છે. 2 નંબર, એ દાણા તો તે દાડે જ પૂરા થઈ ગયા, હવે એ દાણા ક્યાંથી લાવીએ? તો વાક્ય કોણ બોલે છે? જોઈએ જવાબ. આ વાક્ય ધનપાલ શેઠની મોટી બે વહુઓ બોલે છે. જોઈએ 3 નંબર, સસરાજી મેં એ દાણા બરાબર સાચવી રાખ્યા છે, થોભો હું દાબડી લઈ આવું. તો આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય ધનપાલ શેઠની ત્રીજી વહુ બોલે છે. જોઈએ 4 નંબર, સસરાજી એ દાણા લાવવા માટે આપને મારા પિયર ગાડા મોકલવા પડશે. તો વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય ધનપાલ શેઠની સૌથી નાની વહુ બોલે છે. આગળ જોઈશું પ્રશ્ન 3, નીચેના પાત્રોનો 4-5 વાક્યોમાં પરિચય આપો. તો પાત્રો આપેલા છે ધનપાલ શેઠ અને નાની વહુ. તો જોઈએ સૌપ્રથમ ધનપાલ શેઠ.
પરિચય જોઈશું, એટલે કે વાક્યો. ધનપાલ શેઠ પ્રતિષ્ઠિત વેપારી હતા. દેશાવર સાથે એમનો વેપાર ચાલતો હતો. તે ગણતરીવાળા હતા ને એવું માનતા હતા કે ઘરની રાણીની આવડત ઉપર જ લક્ષ્મીનો આધાર છે. ચારે વહુઓ ચાલાક અને ઘરરખું છે કે નહીં એ જાણવા શેઠે તેમની કસોટી કરી. નાની વહુ એમાં સફળ થઈ. શેઠ માનતા હતા કે બધી વહુઓ પોતપોતાની સૂઝ પ્રમાણે કામ કરશે તો ઘરની શોભા વધશે. આગળ વધીશું. 2 નંબર, સૌથી નાના દીકરાની વહુ. તો જોઈએ મિત્રો એનો પરિચય. ધનપાલ શેઠને સૌથી નાના દીકરાની વહુ ઠરેલ, ચતુર અને શાણપણવાળી હતી. સસરાએ આપેલા ડાંગરના 5 દાણાનો મર્મ તે સમજી ગઈ. એ 5 દાણા તેણે પિયર મોકલ્યા અને વવડાવ્યા. પાક પાકતો ગયો અને તે ફરી ફરીને વવરાવતી ગઈ. જ્યારે સસરાએ તે દાણા માગ્યા ત્યારે તેણે કહ્યું કે એ દાણા લાવવા માટે આપને મારે પિયર ગાડા મોકલવા પડશે. શેઠને સૌથી નાની આવી સમજદાર વહુ હોવાથી જ શેઠે તેને આખા ઘરનો કારભાર સોંપ્યો હતો. મિત્રો, નાના દીકરાની વહુ ખૂબ જ ચતુર, હોશિયાર હતી, એટલા માટે જ ધનપાલ શેઠે એટલે કે સસરાએ આપેલા ડાંગરના 5 દાણાનો એને જે એના પિયર મોકલ્યા અને એને વવડાવ્યા અને એ વવડાવવાથી સમય જતાં એ દાણા ઘણા બધા પુષ્કળ થઈ ગયા અને એની આવી જ સમજદારીના કારણે શેઠે ઘરનો તમામ કારભાર તેને સોંપ્યો. આગળ વધીશું, જોઈએ પ્રશ્ન 4, સૂચવ્યા મુજબ કરો. 1 નંબર, તમારા વડીલો પાસેથી કહેવતો સાંભળો. તો મિત્રો, તમારા ઘરમાં તમારા દાદાજી હોય, કોઈ બીજા વડીલ હોય તો તેમની પાસેથી તમારે કહેવત સાંભળવાની છે અને કોમેન્ટમાં પણ જરૂરથી લખવાની છે. જો જોઈએ મિત્રો કહેવતો, ઝાઝા હાથ રળિયામણા, ઉતાવળે આંબા ન પાકે. 3 નંબર, નાચવું ને આંગણું વાંકું. 4 નંબર, ખાલી ચણો વાગે ઘણો. 5 નંબર, કાંકરે કાંકરે પાળ બંધાય. મિત્રો, આ સિવાય ઘણી બધી કહેવતો હોય, તમે સાંભળેલી કહેવતો અહીં લખીશું. આગળ વધીશું. આ કહેવતોના અર્થ તમારા શિક્ષકની મદદથી જાણો અને લખો. તો જોઈએ મિત્રો જવાબ. 1 નંબર, ઝાઝા હાથ રળિયામણા, જેનો અર્થ થશે વધુ માણસો કોઈ કામમાં લાગી જાય ત્યારે કામ ઝડપથી અને સારું થાય. 2 નંબર જોઈશું, ઉતાવળે આંબા ન પાકે, જેનો અર્થ થશે ઉતાવળ કરવાથી કોઈ પણ કામ સારી રીતે થઈ શકતું નથી. 3 નંબર જોઈશું, નાચવું નહીં ને આંગણું વાંકું, જેનો અર્થ થશે કામ ન આવડતું હોય કે કામથી છટકવું હોય ત્યારે કોઈ બહાનું કાઢવામાં આવે છે. આગળ વધીશું. 4 નંબર, ખાલી ચણો વાગે ઘણો, જેનો અર્થ થશે જેનામાં ઓછી આવડત હોય તે વધુ ડાહપણ બતાવવાનો દેખાવ કરે. 5 નંબર જોઈશું, કાંકરે કાંકરે પાળ બંધાય, જેનો અર્થ થશે ધીરજપૂર્વક પરિશ્રમ કરવાથી મોટી સફળતા મળે. આગળ વધીશું મિત્રો, પ્રશ્ન 3, આ કહેવતોનો વાક્યમાં પ્રયોગ કરો. તો જોઈએ મિત્રો વાક્ય.
1 નંબર, જે કામ એક માણસથી થાય તે ક્યારેક અનેકનો સાથ મળતા વધુ સારું ને ઝડપથી થઈ શકે, એટલે કે કહેવાય કે ઝાઝા હાથ રળિયામણા. 2 નંબર જોઈશું, પિતાએ પોતાના પુત્રને કામમાં ઉતાવળ કરતો જોઈને સલાહ આપી કે બેટા, ઉતાવળે આંબા ન પાકે. 3 નંબર જોઈશું, કાકા અમારે ત્યાં લગ્નમાં આવવા માંગતા નહોતા, તેથી તેમણે માંદગીનું બહાનું કાઢ્યું. નાચવું નહીં ને આંગણું વાંકું, બીજું શું? 4 નંબર જોઈશું, એનામાં ઝાઝી આવડત ન હોવા છતાં કોઈ પણ વાતમાં એને સલાહ આપવાની ટેવ પડી ગઈ છે. સાચું જ કહ્યું છે કે ખાલી ચણો વાગે ઘણો. અને મિત્રો, પાંચમી કહેવત છે એ તમારે જાતે વાક્ય પ્રયોગ કરવાનો રહેશે. એ મારા તરફથી આપને લેસન રહેશે, એટલે કે ગૃહ કાર્ય રહેશે. આગળ વધીશું. પ્રશ્ન 4, તમે એક મૌલિક વાર્તા લેખન કરો. તો મિત્રો, તમે સાંભળેલી કોઈ પણ એક વાર્તા તમે અહીં લખી શકો છો. જોઈએ પ્રશ્ન 5, નીચેના વાક્યોમાંના ક્રિયાપદો ઓળખી તેના પ્રકારો લખો. તો મિત્રો, સાવ સહેલું છે. ક્રિયાપદ એટલે કે જે શબ્દ ક્રિયા દર્શાવતો હોય એ ક્રિયાપદ કહેવાય અને તેના પ્રકારો જોઈશું. તો મિત્રો, 8 ઉદાહરણ છે, એના આપણે જવાબ જોઈશું. તો જોઈએ જવાબ તરફ. 1 નંબર, રાજકુમાર બેઠો. જવાબ જોઈશું. બેઠો ક્રિયાપદ છે, જે અકર્મક ક્રિયાપદ થશે. 2 નંબર જોઈએ, ગાંધીજીએ ટુકડો ફાડ્યો, જેનો જવાબ થશે ફાડ્યો એ ક્રિયાપદ છે, જે સકર્મક ક્રિયાપદ છે. 3 નંબર જોઈશું, વીસીવાળા મહારાજે દેવશંકરને ભાત પીરસ્યા. જવાબ જોઈશું, પીરસ્યા ક્રિયાપદ છે, જે દ્વિકર્મ ક્રિયાપદ છે. 4 નંબર જોઈએ, કુસુમાયુધ રડ્યો, જેમાં જવાબ થશે રડ્યો એ ક્રિયાપદ છે અને રડ્યો એ અકર્મક ક્રિયાપદ થશે. 5 નંબર, જીવરામ ભટ્ટ જમ્યા, જેમાં ક્રિયાપદ થશે જમ્યા અને જમ્યા એ અકર્મક ક્રિયાપદ છે. 6 નંબર, સારથીએ ઘોડા છોડી નાખ્યા, જેમાં છોડી નાખ્યા એ ક્રિયાપદ થશે અને છોડી નાખ્યા એ સકર્મક ક્રિયાપદ થશે. 7 નંબર, મહારાજે તરત સેનાપતિની યાજ્ઞા કરી, જેનો જવાબ થશે યાજ્ઞા કરી એ દ્વિકર્મક ક્રિયાપદ થશે. 8 નંબર, નાની વહુએ સાસુમાં આગળ ચાડી ખાધી, જેનો જવાબ થશે ચાડી ખાધી એ ક્રિયાપદ છે અને એ સકર્મક ક્રિયાપદ થશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો થાય છે. વિડીયો જોવા બદલ આપ સૌનો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને મિત્રો, ધોરણ 7ના ગુજરાતી વિષયના તમામ એકમો આપણી ચેનલમાં મુકાયેલ છે. જો જોવાના બાકી હોય તો જરૂરથી જોજો. જય હિન્દ, જય ભારત.